નમસ્કાર, akashvani. સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે સિક્કિમ, પશ્ચિમ બંગાળ અને બિહારમાં અનેક વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે 2 દિવસીય સાહિત્ય સંમેલનનું ઉદ્ઘાટન કરશે. પાકિસ્તાનના આતંકવાદના પર્દાફાશ માટે ગયેલા વિભિન્ન સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે પનામા, દક્ષિણ આફ્રિકા અને સાઉદી અરેબિયામાં ભારતનો મજબૂત પક્ષ રજૂ કર્યો. ઇઝરાયેલી પ્રધાનમંત્રીએ ગાઝામાં હમાસ નેતા મોહમ્મદ સિનવાર માર્યો ગયો હોવાની પુષ્ટિ કરી. અને IPL ક્રિકેટમાં પ્લેઓફની પહેલી ક્વોલિફાયર મેચમાં પંજાબ કિંગ્સ આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે ટકરાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સિક્કિમ, પશ્ચિમ બંગાળ અને બિહારમાં અનેક વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. પ્રધાનમંત્રી narendra modi આજે સિક્કિમની રાજધાની ગંગટોકમાં સિક્કિમના 50 વર્ષ હેતુપૂર્ણ વિકાસ અને પ્રકૃતિ સાથે વિકાસ વિષય પર એક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. તેઓ રાજ્ય માટે અનેક વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે અને કેટલાક વધુ પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ કરશે. શ્રી મોદી એક જાહેરસભાને પણ સંબોધિત કરશે. સિક્કિમના મુખ્યમંત્રી પ્રેમસિંહ તમાંગના રાજકીય સચિવ વિકાસ બસનેતે જણાવ્યું હતું કે લોકો પ્રધાનમંત્રીનું સ્વાગત કરવા અને તેમને સાંભળવા માટે ઉત્સુક છે. શ્રી મોદી આજે બપોરે પશ્ચિમ બંગાળના અલીપુરદ્વાર અને કુચબિહાર જિલ્લામાં સિટી ગેસ વિતરણ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. આ પ્રોજેક્ટ 2.5 લાખથી વધુ લોકોને અને 100થી વધુ વ્યાપારી સંસ્થાઓ અને ઉદ્યોગોને પીએનજી અને લગભગ 19 સીએનજી સ્ટેશનોને સીએનજી પ્રદાન કરશે. તે ઇંધણ સસ્તું બનાવશે અને રોજગારીની તકોનું સર્જન કરશે. દરમિયાન શ્રી મોદી આજે સાંજે બિહારમાં પટના હવાઈ મથકના નવા બનેલા ટર્મિનલનું ઉદ્ઘાટન કરશે. આ ટર્મિનલ આશરે 1200 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર આ હવાઈ મથકેથી દર વર્ષે 1 કરોડ લોકો અવરજવર કરી શકશે. પ્રધાનમંત્રી આશરે 1410 કરોડ રૂપિયાના ખર્ચે બનેલા બિહતા એરપોર્ટના નવા સિવિલ એન્કલેવનો શિલાન્યાસ પણ કરશે. શ્રી મોદી પટનામાં એક રોડ શો પણ યોજશે. આ રોડ શો પટના એરપોર્ટથી શરૂ થશે અને પટનામાં ભારતીય જનતા પાર્ટીના મુખ્યાલય સુધી જશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે સાંસ્કૃતિક કેન્દ્રમાં સાહિત્ય સંમેલનનું ઉદ્ઘાટન કરશે. આ 2 દિવસીય પરિષદમાં અનેક સત્રો યોજાશે, જેમાં કવિઓ સાથે મુલાકાત, ભારતનું નારીવાદી સાહિત્ય, સાહિત્યમાં પરિવર્તન વિરુદ્ધ સાહિત્યમાંથી પરિવર્તન અને વૈશ્વિક પરિપ્રેક્ષ્યમાં ભારતીય સાહિત્યની નવી દિશા પર સત્રોનો સમાવેશ થાય છે. સંમેલનમાં દેવી અહિલ્યાબાઈ હોલકરની ગાથા પણ રજૂ કરવામાં આવશે. આ સંમેલનનું આયોજન સાહિત્ય અકાદમીના સહયોગથી કરવામાં આવ્યું છે.
સંસ્કૃતિ અને પર્યટન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત અને દેશભરના સાહિત્યિક હસ્તીઓ આ સંમેલનમાં ભાગ લેશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ગઈકાલે નવી દિલ્હીમાં આફ્રિકા દિવસ 2025 ઉજવણીમાં ભાગ લીધો હતો. સોશિયલ મીડિયા પોસ્ટમાં ડોક્ટર જયશંકરે કહ્યું કે ભારત અને આફ્રિકા વચ્ચે મજબૂત એકતા અને અતૂટ મિત્રતા છે. તેમણે કહ્યું કે ભારત આફ્રિકાના વિકાસ, સમૃદ્ધિ અને પ્રગતિ માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. તેમણે કહ્યું કે વેપાર, વિકાસ સહયોગ, ક્ષમતા નિર્માણ અને સુરક્ષામાં બંને દેશોની ભાગીદારી સતત મજબૂત થઈ રહી છે. તેમણે કહ્યું કે ગ્લોબલ સાઉથ પાર્ટનર તરીકે ભારત વૈશ્વિક સંસ્થાઓમાં આફ્રિકાનો અવાજ ઉઠાવે છે. વિદેશમંત્રીએ કહ્યું કે ભારત આફ્રિકા સંબંધો વધુ ગાઢ બનશે અને આફ્રિકન પ્રાથમિકતાઓને સાકાર કરવાના હેતુથી સહકારનો સમકાલીન એજન્ડા બનાવશે. નાણામંત્રી નિર્મલા સીતારામને ગઈકાલે નવી દિલ્હીમાં જાહેર ક્ષેત્રની સામાન્ય વીમા કંપનીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. આ બેઠકમાં પ્રીમિયમ કલેક્શન, વીમા કવરેજના વિતરણ અને દાવાઓના ગુણોત્તરની સમીક્ષા કરવામાં આવી હતી. આ વીમા કંપનીઓને ચાલુ વર્ષમાં 1 લાખ કરોડથી વધુનું પ્રીમિયમ મળ્યું હતું, જ્યારે 2019માં માત્ર 80,000 કરોડ હતું. નાણાકીય વર્ષ 2024-25માં એકંદરે સામાન્ય વીમા ઉદ્યોગમાં કુલ પ્રીમિયમ કલેક્શન 3 લાખ કરોડથી વધુ હતું. સમીક્ષા દરમિયાન નાણામંત્રીએ કહ્યું કે સેવા ઉપલબ્ધતા અને કાર્યક્ષમતામાં સુધારો કરવા માટે તમામ સરકારી સામાન્ય વીમા કંપનીઓનું ડિજિટલ પરિવર્તન જરૂરી છે, તેથી દાવાઓનું ઝડપથી અને સચોટ રીતે નિરાકરણ થઈ શકે. શ્રીમતી સીતારામને કંપનીઓને ઉભરતા જોખમોને અનુરૂપ નવા વીમા ઉત્પાદનો વિકસાવવાનો પણ નિર્દેશ આપ્યો હતો. પાકિસ્તાન પ્રેરિત આતંકવાદને ખુલ્લો પાડવા માટે ભારતનું સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ વિવિધ દેશોની મુલાકાત લઈને ભારતનો મજબૂત રીતે પક્ષ રજૂ કરી રહ્યું છે. જેના ભાગરૂપે કોંગ્રેસના સાંસદ શશી થરૂરના નેતૃત્વવાળા પ્રતિનિધિમંડળે પનામાની મુલાકાત દરમિયાન પનામામાં ભારતીય દૂતાવાસ દ્વારા આયોજિત એક કાર્યક્રમમાં બોલતા શ્રી થરૂરે કહ્યું કે પહેલગામમાં થયેલો ભયાનક આતંકવાદી હુમલો પાકિસ્તાની સૈન્યના એક ઘૃણાસ્પદ ઉદ્દેશને અનુસરીને હતો, જે કાશ્મીરી અર્થતંત્રને નબળું પાડવા માંગે છે. જ્યારે દક્ષિણ આફ્રિકામાં એનસીપીના શરદ પવાર જૂથની પાર્ટીના સુપ્રિયા સુલેના નેતૃત્વમાં સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે દક્ષિણ આફ્રિકાની સંસદમાં અને દક્ષિણ આફ્રિકાની સરકારના મંત્રીઓ સાથે બેઠક કરી હતી. આ ઉપરાંત ભાજપના સાંસદ બૈજયંત પાંડાના નેતૃત્વમાં અન્ય એક પ્રતિનિધિમંડળે સાઉદી અરેબિયાના રિયાદમાં સાઉદી અરેબિયાના વિદેશ રાજ્યમંત્રી અદેલ બિન અહેમદ અલ જુબેર સાથે વાતચીત કરી હતી. બેઠક દરમિયાન શ્રી પાંડાએ આતંકવાદ સામે સંકલિત કાર્યવાહી અને આતંકવાદી માળખાને તોડી પાડવાના મહત્વ ઉપર ભાર મૂક્યો હતો.
રોમમાં ભાજપના સાંસદ રવિશંકર પ્રસાદના નેતૃત્વમાં બીજા એક સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે સેનેટની વિદેશ અને સંરક્ષણ સમિતિના પ્રમુખ સ્ટેફનિયા ક્રેન્સી સાથે મુલાકાત કરી હતી. શિવસેનાના સાંસદ શ્રીકાંત શિંદેના નેતૃત્વમાં બીજું એક બહુપક્ષીય પ્રતિનિધિમંડળ કોંગોના ડેમોક્રેટિક રિપબ્લિકની મુલાકાત પૂર્ણ કર્યા બાદ સિયેરા લિયોન પહોંચ્યું હતું. જનતાદળ યુના સાંસદ સંજય ઝાના નેતૃત્વમાં સર્વપક્ષીય સંસદીય પ્રતિનિધિમંડળે ઇન્ડોનેશિયાના વિદેશમંત્રી આરીફ હવાસ સાથે મુલાકાત કરી હતી. તો ડીએમકે સાંસદ કનીમોઝીના નેતૃત્વમાં બીજા એક સર્વપક્ષીય સંસદીય પ્રતિનિધિમંડળ ગ્રીસમાં મળ્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે પ્રગતિ બેઠકની સમીક્ષા કરી હતી. બેઠકમાં 62,000 કરોડથી વધુના માળખાગત પ્રોજેક્ટની સમીક્ષા કરવામાં આવી હતી. આ પ્રોજેક્ટ્સ દેશભરમાં રોડ ટ્રાન્સપોર્ટ, વીજળી અને જળ સંસાધનોને સંબંધિત હતા. બેઠકમાં શ્રી મોદીએ કહ્યું કે અમલીકરણ સંબંધિત અવરોધોને દૂર કરવા માટે એક સંકલિત પ્રયાસની જરૂર છે. ઇઝરાયેલી પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ પુષ્ટિ કરી છે કે ગાઝામાં હમાસ નેતા મોહમ્મદ સિનવાર માર્યો ગયો છે. આ મહિનાની શરૂઆતમાં ઇઝરાયેલી હવાઈ હુમલામાં તેનું મોત થયું છે. સિનવાર હમાસ નેતા યાહ્યા સિનવારનો ભાઈ હતો. સંસદમાં શ્રી નેતન્યાહુએ કહ્યું કે ઇઝરાયેલ હમાસ સામેના યુદ્ધમાં એક મહત્વપૂર્ણ પડાવ પર છે. આઈપીએલ ક્રિકેટમાં પ્લેઓફની પહેલી ક્વોલિફાયર મેચમાં પંજાબ કિંગ્સ આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે ટકરાશે. આ મેચ સાંજે 7:30 વાગે રમાશે. એલિમિનેટર રાઉન્ડમાં મુંબઈ ઇન્ડિયન્સ આવતીકાલે ગુજરાત ટાઇટન્સ સામે ટકરાશે. સ્પર્ધાની ફાઇનલ 3જી જૂને Ahmedabad માં રમાશે. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે રિદ્ધિ ઉધાડ.
આજના તમામ અખબારોએ અમેરિકાએ સ્ટુડન્ટ વિઝા પર જે બ્રેક લગાવી છે તે અને કેન્દ્ર સરકારે જે ખરીફ પાકના ટેકાના ભાવમાં વધારો કર્યો છે તેના સમાચાર પ્રથમ પાના પર હેડલાઇન સ્વરૂપે લીધા છે. સંદેશ અખબાર પ્રથમ પાના પર લખે છે, યુએસ સ્ટુડન્ટ વિઝાની નવી એપોઇન્ટમેન્ટ્સ બંધ અને દેશના છ રાજ્યો માટે 48 કલાક ભારે બંગાળના અખાતમાં લો પ્રેશર સર્જાયું. ગુજરાત સમાચારની હેડલાઇન છે, અમેરિકાના સ્ટુડન્ટ વિઝા પર ટ્રમ્પની બ્રેક. આ સાથે જ પહેલા પાના પર લખ્યું છે, ચોમાસા પૂર્વે ખેડૂતોને રાહત, 14 ખરીફ પાકોના ટેકાના ભાવમાં વધારો.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સિક્કિમ, પશ્ચિમ બંગાળ અને બિહારમાં અનેક વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે 2 દિવસીય સાહિત્ય સંમેલનનું ઉદ્ઘાટન કરશે. પાકિસ્તાનના આતંકવાદના પર્દાફાશ માટે ગયેલા વિભિન્ન સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે પનામા, દક્ષિણ આફ્રિકા અને સાઉદી અરેબિયામાં ભારતનો મજબૂત પક્ષ રજૂ કર્યો.
ઇઝરાયેલી પ્રધાનમંત્રીએ ગાઝામાં હમાસ નેતા મોહમ્મદ સિનવાર માર્યો ગયો હોવાની પુષ્ટિ કરી. અને આઈપીએલ ક્રિકેટમાં પ્લેઓફની પહેલી ક્વોલિફાયર મેચમાં પંજાબ કિંગ્સ આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે ટકરાશે. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.